અ, મારું નામ પિંકેશ ઓઝા છે. અમે તાલુકા ઉંબરગામના રહેવાસી છીએ અને આ મારા સાથી ખેડૂત મિત્રો છે. આપણે તમને યાદ જ હશે કે આજથી પાંચ દિવસ પહેલાં આપણે એક કલેક્ટર સાહેબને મુંબઈ પાંજરાપોળના માટે એક આવેદનપત્ર આપ્યું હતું. હવે અમને તપાસ કરતાં વધારે માલુમ પડેલ છે કે આ ઉંબરગામ આપણે જે મુંબઈ પાંજરાપોળ છે, એ મુંબઈ પાંજરાપોળ પાલી કરમબેલીમાં ખેડૂતો સાથે ચીટિંગ કરી વગર પરમિશને બાંધકામો કરેલું છે અને આજે ત્યાં કોમર્શિયલ કાર્યવાહી થાય છે. તો એમને કોઈપણ જાતની પરમિશન આપેલી નથી, ડિનાઇલ થઈ ગયેલી પરમિશન. તો અમારું પૂછવું એ છે સરકારને કે કોની રાહબરી હેઠળ આ પાંજરાપોળ આજે પણ ત્યાં કાર્યરત છે? એટલે અમારી ખેડૂતોની એ માંગણી છે કે આ પાંજરાપોળને ત્વરિતે તપાસ કરાવી અને એ પાંજરાપોળ સીલ કરી ત્યાં તાળું ચાવી મારવી ખૂબ જ જરૂરી થઈ ગયેલી છે. અને ચોર્યાસી સી હેઠળ આનો કેસ પણ ચાલી ગયેલો છે અને ચોર્યાસી સી હેઠળ કાર્યવાહી સરકારે કરેલી છે. એ કાર્યવાહીમાં તમામ ખેડૂતોને જમીન પરત મળેલી છે, પણ એક જ કાયદાના સો ગૂંચ હોય એ ગૂંચ કાઢી હાલે એ લોકોએ સ્ટેટસ કો આપેલો છે. આજે અમે લોકોએ માનનીય જજ સાહેબ, ચેરિટી કમિશનરને અમે લોકોએ એક આવેદનપત્ર આપ્યું છે કે આવા બોગસ બની બેસેલા મુંબઈ પાંજરાપોળ જેવા ચેરિટી ટ્રસ્ટને તાત્કાલિક અસરથી બંધ કરાવવાની અમે આજે રજૂઆત કરી છે. અને અમારું એ પૂછવું છે તંત્રને કે આ કોની રાહબરી હેઠળ, કોની છત્રછાયામાં આવા ટ્રસ્ટો ફૂલે ફાલે છે કે જેને તાત્કાલિક અસરથી આ લોકો બંધ નથી કરતા? અમારી રજૂઆત એ છે કે આ ચેરિટી ચેરિટી કમિશનર દ્વારા આ ટ્રસ્ટ બંધ કરવામાં આવે. બોગસ ટ્રસ્ટ છે, કોમર્શિયલ જેનો ઉપયોગ થાય છે. એ લોકોને જે ત્રેસઠ નિયમ, ત્રેસઠ ગણોતની જે પરમિશન આધારે એ લોકોને જે પરમિશન આપેલી એ નિયમ છત્રીસમાં ન બેસતી હોય છતાં પણ એ લોકોએ ટ્રસ્ટને કાર્યરત રાખેલું છે. એ ટ્રસ્ટને તાત્કાલિક બંધ કરાવવા અમે માંગણી કરીએ છીએ અને સાત દિવસની અમે મુદત આપી છે. જો સાત દિવસની અંદર આ ટ્રસ્ટને બંધ કરાવવામાં નહીં આવે તો અમે લોકો આ મરણાત ઉપવાસ ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે આ જ કચેરી ઉપર બેસીશું અને અમે ખેડૂત લોકો એનો આજની તારીખે પણ પ્રતિકાર કરીએ છીએ. અમે એ આશા રાખીએ છીએ સરકાર પાસે અને ચેરિટી કમિશનર પાસે, માનનીય મહેરબાન કલેક્ટર સાહેબ પાસે કે વહેલામાં વહેલી તપાસ થાય અને આવા બોગસ ટ્રસ્ટને બંધ કરાવવામાં આવે.